આમ આડો આડો રાખીને તમારા બેનો પાડું હો. આ અહીંયા છે, ઘણો સમય થઈ ગયો. અટાણ હાલે છે ને બધું બરોબર, મજામાં? એટલે એમને એમ કરીને જાઓ તો કોઈક પૈસા દે એમ ને.
હા, મેં જે કહું ને એટલે કોઈ મને શું કે મજૂરી કહું ને.
હા હા. દ્વારિકાધીશ મિત્રો, જય મા મોગલ. કેમ છો બધા મિત્રો, મજામાં આઈસ્યો? ભાઈ આ ચારે બાજુ વરસાદ વરસાદ ને વરસાદ છે. અમારી તમે હાલત જો, આખે આખો પલરી ગયો છું, કારણ કે હું હમણાં હોન્ડા લઈ અને ગામમાંથી થોડોક સામાન લેવાનો હતો તો એ સામાન લેવા ગયો હતો. સુભાષ બાપામાં ઓલી રૂમમાં હુતા છે શાંતિથી, અને આ બધું ટૂંકમાં પતાવી લીધું કાર્યક્રમ. તો અત્યારે બારથી સાડા બાર જેવું વાગી ગયું છે. અંદર જાય રામ બાપા થોડાક તોફાન કરે છે. હે દયા ઉપરવાળાની મહેરબાની. આ આપણે શું છે, ઉપરવાળાને હાથ જોડવાના હોય. શું કે બાપુ?
વકીલ સાહેબ કેમ કે ભાઈ રામ બાપા
વાહ, જમવાનું હાલે છે, એક ગ્લાસ રોટલી ને ભાઈ ભાઈ ગરમા ગરમ હો, કઈ ઘટે નહીં. સાહેબ ગાડી લેવા ગયા, હમણાં ગાડી લઈને આવે એટલે જાય ભાઈ રોટલી, દાળ ભાત, શાક ને ઘણું બધું છે, છાશ રોટલી હમણાં આવે છે. ઓલા છે તમારા ભાઈ છે ને, ઓલા મારા મોટા ભાઈ નામ હું?
બરોબર.
શૈલેષભાઈ. શૈલેષભાઈ હમણાં આવે છે. શૈલેષભાઈ આવે પછી આપણે જઈએ. રેડી, ઓકે, ડન છે. રામ બાપાના બે હાથમાં ઓલા હતા ભાઈ ચડાવેલા, ઓલા શું કહેવાય, ભૂકડા. લગભગ સાત વર્ષ એમના મતા કાઢી નાખ્યા. કાલ રાયડું ભણી દીધી કા. જય હો દ્વારિકાધીશ, જય હો ગિરનારી મહારાજ, જય માતાજી. તો તમે હતા ત્યાં મૂકી જાય, નકર મૂકવા નહીં આવું.
નહીં
થોડુંક જમી લ્યો, જય ભાવે મોજ આવે, અરે મોજ આવે.
નહીં, કાંઈ કોઈ વસ્તુ નહીં ને, કોઈ વસ્તુ નહીં.
દાળ ભાત ખાવ કરું ઉપવાસ, એનું શું કારણ?
હાવ બંધ.
એનું કારણ શું? વાં તમે ખાતા નહીં, માં ઓટે હતા અહીંયા તો અહીંયા દૂધ, તો અહીંયા દૂધ પીતા, દૂધ પીવું, ગરમ દૂધ,
ક્યાંય નહીં, ત્યાં જો ટીપી પીડ્યા હજી. દૂધ હોય, કોઈ વસ્તુ નહીં. એક પાણી એ સીધો દઈ ગયો બસ.
પાણી શીશો. હાલો ભાઈ, પાણી ઠંડુ એકલા શીશો ભરી દો. હાલો રેડી, નકર થોડું ખાવો કદું મજા આવે.
કાંઈ જોતું નહીં મારે. કોઈનું કોઈનું ખાવાનું નહીં માગતો મારો ભાઈ,
મને મને ઠાકરની પ્રસાદી ના લ્યો તમે, હું લઉં, હું તમે ના લ્યો,
કોઈનું ખાવાનું નહીં માગતો
પણ ભગવાનની પ્રસાદી નહીં લ્યો,
નહીં, કોઈ વસ્તુ નહીં.
કાર્ય ઠાકરની પ્રસાદી.
બસ મહેરબાની હો મારા ભાઈ.
હાલો પાણીની બોટલ આવી ગઈ. તો ભાઈ દાદાની સિચ્યુએશન એ છે, દાદા જમતા નથી. સુભાષ બાપાનું શું છે, જમી લીધું? પેલી તારે સુભાષ બાપાની. તો હાલો હવે તમે શું કરો છો?
વહેલા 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 પછી દૂધ ઊનું મૂકીને જાવ, હું ખાવા પીવું.
હાલો આવીને જાઓ. તમે શું કરો છો? હાલો બે જાઓ, એટલે બધા થોડું થોડું પ્રસાદી લઈ લે ભાઈ. દાળ ભાત છે જમવામાં, શાક રોટલા રોટલી છે. પેલી થાળી અમારે સુભાષ બાપાની હોય. આ ભગતે ખાધું નથી. ઓલા ભગત ગામમાં ગયા હે ને, ઓલા ભગત ગામમાં ગયા છે,
હા, એ આવીને જમશે.
એ આવીને જમશે.
એને કીધું હું ગમે વટાણ આવીને તે જમે, મારું રાખી દે.
રેડી, હાલો એટલે એના ભાગનું રાખી દઉં ભાઈ. શાક રોટલી, આ સવારે પૂરી નાસ્તો અને ચામાં પૂરી એવું બનાવ્યું હતું, એવું હતું ને?
હમ.
હા વાહ, મરચા ને કઈ ઘટે ને, દાળ ભાત ભાઈ લઈ લીધી છે વ્યવસ્થિત. પ્રસાદીમાં મોજ જ આવી જાય, મીઠી જ લઈ ગયા રાખે. અને એક બાજુથી આ વરસાદ છે કન્ટિન્યુ ચાલુ, વળી પાછો ચાલુ થઈ ગયો.
તો ભાઈ આજે અમારી જગ્યાની અંદર મહેમાન આવ્યા છે. એક તો જો ભાઈ બેઠા છે. તમારું નામ શું કીધું? હેમંતભાઈ. હેમંતભાઈ છે. અને બેનને તમે બધા ઓળખતા હશો. આ ગોથીકલા મારે. ઓય હલો, તમે બધા લગભગ ઓળખતા હશો. આ અહીંયા છે, ઘણો સમય થઈ ગયો. એટલે હાલે છે ને બધું બરોબર મજામાં? તારું હું નામ કીધું તો? હા, એ તો છે ભાઈ. આપણે જે ટૂંકમાં હાંચો ફિટિંગ કરવા ગયા હતા ત્યાં તમે જે છોકરાને જોયો તો યા કામનો એકલા છે. ભણવા જાસ ને તો વાંધો નહીં. લાવ ચાવી દે, લાવ, મારે જાવું હું ગાડી લઈને. લાવ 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 લાવ. શું નામ છે?
ના ના કે ના.
હાલો આવજો બધા હો.
કે ટાટા કે દિયો,
કાંઈ એવું હોય તો ફોન કરી દેજો હો, કામકાજ હોય તો.
ટાટા કે દિયો, ટાટા કે દે મામાને, ટાટા કે દે.
એ આવજે આવજે. લઈ જાઓ તારે ગલું ને ભેગો બેસી જા માથે. ભાઈ આ જામનગરનો આપણો પરિવાર છે, તમે જેમ જોઈએ છે એમ પ્રફુલ્લાબેન છે, જેના ઘરવાળા એક્સપાયર થઈ ગયા છે ને થોડોક સમય થયો છે, ત્રણ છોકરા છે. એને આપણે સંચો આપણે અહીંયા મોકલાવ્યો હતો. સંચો મોકલાવ્યો હતો તે પછી ટૂંકમાં થોડું ઘણું જીવનની અંદર પરિવર્તન આવ્યું, જેથી કરીને હંચામાં થોડી ઘણી કમાણી થઈ એટલે થોડા ઘણા આત્મનિર્ભર થઈ ગયા. ને બાકી જ્યાં પણ તકલીફ થતી હોય તો થોડો ઘણો સામાન આપણા તમે જોવો છો એમાંથી જ કોઈ મિત્ર છે, આમ તો હું ઓળખતો નથી, મને એકવાર ફોન આવ્યો હતો કે અમે અહીંયા સામાન દેવા જાય છે, એટલે અહીંયા સામાન પહોંચાડી દઈએ છીએ. એટલે પ્રફુલ્લાબેનને જ્યારે પણ થોડી ઘણી જરૂર પડે તો એ લોકો ડાયરેક્ટ ત્યાંથી પહોંચાડી દે છે. એટલે આપણે કંઈ ટૂંકમાં વ્યવસ્થિત હાલે છે એનું, એટલે આપણે અહીંયા ક્યાંય ધક્કો થતો નથી. એટલે જે પણ મિત્રો હોય બધાનો ખૂબ ખૂબ દિલથી આભાર. તમારા બધા મિત્રોની મદદથી જ બધી વસ્તુ હાલે છે, તમને ખબર છે. અત્યારે જે એને કરિયાણું ઘટતું હતું તો કરિયાણાનું કીટ આપણે આપણે કહી શકીએ કીટ આપી દીધી. આજે સ્પેશિયલ મળવા આવ્યા હતા કે ભાઈ મારે આશ્રમની મુલાકાત લેવી છે. અને બાકીના આપણા ત્રણથી ચાર એવા માજી છે કે જે અહીંયા આવવાના છે, એટલે જે જેના માટે આપણે ઉપર વ્યવસ્થા કરશું. તો હાલો ફાઇનલી અંદર જાય. આપણે એટલે એક બાપા બહાર ગયા હતા, એને મળી લે. અત્યારે આવ્યા છે, ગામમાં ગયા હતા, કંઈ કામ હતું ગયું પતાવો તો આવે. તો આવી ગયા તમારા ભાઈ, હવે વાંધો નથી ને? તો વાંધો નહીં. તમે તમે હાવ જાવું જાવું કરતા હતા કે મારા ભાઈ વહી ગયો, મારે રહેવું નથી રહેવું નથી,
મોબાઈલનું કહેતા હતા એ સેમસંગ નો કેમ ન આવ્યો અને આવું આવ્યું, આમાં કઈ ખબર પડતી નથી.
આમાં ખબર નથી પડતી.
આમાં
હા ભાઈ, આપણે બાપુને અહીંયા ફોન આપ્યો, પણ હવે આમાં બાપુને કઈ ખબર પડતી નથી. બાકી ફોનમાં કેમેરો બેમેરો બધું રેડી છે બાપુ, ફોટા પાડવા થાય.
તો મારા કેમેરાને હું કરવો?
અરે ફોટા પાડવા થાય સેલ્ફી જો આમ.
અરે ભાઈ, મારે કોઈનો ફોટો પાડવો, મારે કોઈનો ફોટો પાડવો નથી, કરાવવો નથી. પછી શું છે, આમાં ઓલું થઈ જાય છે ને આમ લોક જેવું નામ કાંઈક, તો એ મને શીખવાડે કે
આમાં શું ખબર નથી પડતી કયો છે એ. આ એક ફૂદડી દબાવી રાખો એટલે લોક ખુલી જાય. એ હા, એ ખુલી ગયો લોક.
હા. અને ઓલો ભાઈ ગઢવીભાઈ કે આવો તને કરવાનું.
ના, એ નહીં કરવાનું, ખાલી ફૂદડી દબાવી રાખો એટલે લોક દેવાઈ જાય. પાછી ફૂદડી દબાવી રાખશો એટલે લોક ખુલી જાય.
બાપુનો ટાવર મોબાઈલ નો વયો ગયો હતો.
હા, અને ટાવર જાય છે ને આવે છે
કરો ચાલુ. એ ટાવર તો અહીંયા આ ફોનમાં નથી આવતો, એટલે આપણે અંદર રહું તો ટાવરની તકલીફ છે. બહાર નીકળશો ને ત્યાં ફૂલ આવે છે.
બરાબર.
બાકી જો આમ કેમેરો ખોલો, ક્યાં ગયો કોકનો ફોટો તો પાડીએ આપણે.
પછી
હવે આમાં કેમેરો હતો કેવો આવે ચેક કરીએ, કેવો ફોટો
ઓલા દાદા નથી પાડો.
ટાવર બા ઉપર મૂક્યો ને ટાવર આવ્યો.
આવે. રામ બાપાનો ફોટો પાડીએ.
ટાવર આવ્યો ને તો પછી શું થયું ખબર?
હાલો, આ કેમેરો ખુલી ગયો, ફોટો પાડીએ. આમાં કેવો આવે તમારો?
વાહ વાહ, તમારો ફોટો આવ્યો. વાહ ભાઈ, ફોટો જોવો તમે, જોરદાર આવ્યો, કઈ ઘટે નહીં. સ્ટાઇલ એમ છે તમારે. જો છે ને ફોટો કેમ પડ્યો, કઈ ઘટે?
ચશ્મા બસમાં પહેર્યા હોય તો એમ લાગે.
જોઈ લ્યો. હાલો, તમારા બે નો બે ભાઈઓનો આમ યાદી રહી જાય. ફોટો પાડી દઉં, ઉભા રહ્યો. લાઈટ ચાલુ કરો ભાઈ. હાલો, આમ આડો આડો રાખીને તમારા બે નો પાડું હો.
સચિનભાઈ
વાહ વાહ,
દસ્ય થઈ જાય ફોટો.
જો હવે તમારું હે ને, હવે ના ના પાડતા હો.
બે ભાઈઓ નો છે.
આ બે ભાઈઓ જો આ ફોટા ભેગા લીધા.
તઈ તો બટન તો બદલી કીધું.
હવે કાંઈ તમને થયું હોય ને તો મારે હેરાન થઈ જાય હું ભાઈ.
હા,
હવે આમાં ધ્યાન રાખવાનું છે આપણે બે ભાઈ, બીજા આ કોઈને નહીં, આપણે બે.
મને કે વકીલ સાહેબ ભાઈ કે હું રહી ગયા મને કે
ધ્યાન રાખજો. આ જો ફોટો આવી ગયો, આ ફોટા સાથે બે ભાઈઓનો પ્રૂફ.
હા, અને હવે આપણો હરા હરાડી દે આ.
હાલો, અને આ ફોટો આ બાપુ પાસે રહે આજીવન જમા. હાલ્યો બાપુ. હાલો ભાઈ, થોડું કામકાજ જઈ બતાવી લે. હા, બીજે શું કરશું? જય હો કારિયા ઠાકર, જય હો મહારાજ. અગરબત્તીનો ટાણું થઈ ગયું છે, હમણાં બાપુ આવશે અગરબત્તી લઈ. બેહો બેહો અહીંયા શાંતિથી બેહો.
હું કામ કરું, મેં રોજ મજૂરી કરું.
હા
અને અમારે છે ને હવેલી આડું ઉતરાઈ ગયા, આમ કરી આમ જવું પડે ને એટલે
હા
ત્યાં રેકડી પડી અમારી, આપણી રેકડી પડી ત્યાં ત્રણ રેકડી છે મારી પાસે.
હા હા, પૈસા ત્રણ રેકડી ગયા.
ત્રણ રેકડી હતી, એક વાઘરી લઈ ગયો છે.
હા, આ પૈસા કેટલાક ભેગા કર્યા? પૈસા ભેગા કેટલાક કર્યા બધા દે?
અટાણે ખીચામાં બંધ છે, આમ કરીને જવું પડે જો.
હા,
અને આ ગજના કાતર કરી આમ આમ કરીને બતાવું તમને. તમે આમાં આની અંદર બીજો હું કોઈ
કેમાં એને શું કહેવાય?
ગજને કાતર કહેવાય. આમ કરી આમ જવું પડે જો આમ.
એમ હોય તો પછી કોઈ પૈસા દે.
બહુ મારી પાસે અટાણે બંધ છે અહીં, સમજાય?
એટલે એમને એમ કરીને જાઓ તો કોઈક પૈસા દે એમ ને.
હા, ત્યાં જવું ને એટલે કોઈ મને શું કે મજૂરી કહું ને, ના આલ્યો પચાસ રૂપિયા, તમે સિત્તેર રૂપિયા ને તે જાણે મને પોલીસ વાળો પચાસ રૂપિયા આપ્યા હતા મને.
હા હા હા, બરાબર.
એટલે મારી પાસે કાંઈ છે નહીં.
હા,
હવે તમારે પૈસાને શું કરવા?
એટલે હું આમ કરીને જવું પડે, આની અંદર બીજો હું કોઈ
હાલો, આવી ગયો. હા,
અને આમ કરીને જવું પડે આમ. સવારમાં ઉઠું ને
હવે તમારે પૈસાને શું કરવા?
પૈસા મારા પાસે કાંઈ છે નહીં, કાંઈ
તમારે કરવા શું? હાલો, એ કયો. હાલો, તમારી પાસે માનો કે પૈસા હે એવું હોય, તમારા જમવાના તો પૈસા તમારા ભાઈ ભરે છે.
જમવું તો છે નહીં મારે, જમવાનું મર્યું છે.
તમારા જમવાના પૈસા તમારા ભાઈ ભરે છે. તમે અહીંયા મારી પાસે, તમે કઈ મારી પાસે ફ્રીમાં નથી ખાતા. અહીંયા તમારા પૈસા ભરે જો. આ કાયમ મને સાંજે સો રૂપિયા દે.
આમ કરી આ જે છે ને તે હું કોઈને એક બે રૂપિયા લ્યો, પચાસ રૂપિયા, સાઠ
હા
પણ એ રામભાઈ, હવે એ ઉપાધિ કરવાની નથી.
રૂપિયા. હવેલી છે ને આ છે,
હું બેઠો હોઉં ને.
આ મંદિર છે, આ હવેલી છે.
હા હા
હા
અને જયા માતા સપનામાં આવી હતી મને.
હા, હાસો હાસો ભાઈ રામભાઈ.
જયા મારી માં છે ને હગી માં,
હા, કાંઈ આમ જો હું તમને શું કહું, તમે અહીંયા જમો હોવ ને એ જમવાના પૈસા દે આ
વાંધો
જમવું નથી મારે હો, મહેરબાની ભાઈ.
તમારા પૈસા દે હે, તમે ફ્રીમાં નથી જમતા. આ તમારા પૈસા આ દે હે.
ટિફિન હું પૈસા દઉં એમ થોડું હાલે.
પછી તો આ તમે કઈ ફ્રીમાં અહીં મારા નથી જમતા.
તો તો હું કામ, તો તો પછી આ બધા આપણને કાલ કહે તો.
ઓલી દુકાન દૂરી હતી, આમ કરીને જવું પડે. જો તમને બતાવું, તમે ભાઈ આપણે આ કરી આમ જવું પડે, જાઓ પકડીને.
હા હા
ઓલા બેન કે શું કરો છો? મજૂરી. તો ભાઈ સો રૂપિયા વાપરો મને કે પોલીસ વાળાએ મને કીધું હતું.
હા હા
કોઈનું ખબર નથી માગતો ભાઈ, હું
બરાબર.
બેહો બેહો, આવો મહેનત નો.
મહેનતનું ખાવાનું. શું કરવાનું? મહેનતનું ખાવાનું, મજૂરી કરવાનું.
મજૂરી કરું છું, મજૂરી કરતો હું.
હા, મજૂરી કરીને મહેનતનું ખાવાનું.
આ મામા, એના મામા, એના દીકરા, એના દીકરા છે, મને એ ખવડાવે.
હા,
હું તો કહું ને.
જાઉં છું ને
આ તમારા ભાઈબંધ છે, આ તમારા મહિને મને જમવાના પૈસા આપી દે છે, તમે સમજ્યા? એટલે તમારે બીજી કઈ ઉપાધિ નથી કરવાની.
તો આમ કરીને જવું પડે.
હા,
બરોબર બરોબર, બેહો બેહો.
બેહો, આવો નિરાંતે, થાકી ગયા છો, બેહો.
અહીંયા બેહું, અહીંયા બેહો.
આને ગજને કાતર કહેવાય.
હા, એ તો
આ તમારા ભાઈબંધ પાસે બેહો, તમારા ભાઈબંધ પાસે બેહું તો અહીંયા બેહો કે અહીંયા બેહું ખુરચી, ક્યાં બેહું?
આ એક આ બારાના છે, બારાના હતા, બસ કાંઈ થઈ નહીં ચાલો.
અહીંયા
હા
ભલે, પણ તમારે શું કરવા કીધું?
એમની પૈસા વિના શું કરવું જાય?
હું બેઠો એવડો મોટો.
જામજોધપુર પહોંચું ને
હા
હા
તો ત્યાં બેઠો ને
હા,
હા
તો ત્યાં બેઠા બેઠા મને દે પચાસ રૂપિયા, એંશી એંશી રૂપિયા.
દે. હા,
બરાબર.
હા.
બે બેહો, હવે કાંઈ વાંધો નહીં ભાઈ,
અહીંયા તો તમને દઈ દીધા છે, બાપાએ પૈસા દઈ દીધા, ક્યાં ઉપાધિ છે?
બસ હું સૌ બેઠો, મારી પાસે કેવું છે કામ હોય.
હા ભાઈ, આ દાદાની સિચ્યુએશન છે થોડી ઘણી ખરાબ છે, એમ કહીએ કે આમ બધું સમજે છે, હણે છે, કંઈક કંઈક સંડાસ ને પાટલો બધું ટૂંકમાં પાટલામાં જ બધું થઈ જાય છે, એક નંબર ને બે નંબર ને બધા. અને કંઈક કંઈક ભાઈ મોજમાં હોય તો ક્યાંક હાલો હું બાથરૂમ જતો હું, અને ઘણી બધી વાતો કરતા હોય છે એની રીતે, કારણ કે ઘણા બધા વર્ષ થયા ઓટા ઉપર રહેતા અને અઘરી સિચ્યુએશન હતી. આપણે એવી ટ્રાય કરીએ છીએ ધીરે ધીરે. શરૂઆતમાં આવ્યા પહેલે દિવસ ત્યાં કંઈ ખાતા નહોતા, પછી એને ઓલા બીજા બાપાને બેને ભાઈઓ કરી દીધા અને કે હું ક્યાંય બહારનું ખાવું નહીં, તમારું ખાવું નહીં. એટલે મેં કીધું ભાઈ તમારા પૈસા અમને આપે જ છે, મેં કીધું આ તમારા ભાઈ જ છે. એટલે આવી રીતે પવન લાવવાની ટ્રાય કરી છે, મને એટલો એવો પ્રયત્ન કરી છે કે ભાઈ એનું મગજ વ્યવસ્થિત થઈ જાય, અહીંયા ખાઈ પીને રહીએ. બાકી હવે આ બધા લોકો માટે કપડાં અને એ બધી હજી ઘણી બધી વસ્તુ લેવાની છે. અત્યારે આપણી પાસે જેમ થતું તેમ લેતા જાય, ધીરે ધીરે હાલે છે તમારા બધા મિત્રોના સપોર્ટથી. કાલે આપણે ડૉક્ટર સાહેબને કીધું છે, ડૉક્ટર સાહેબ વિઝિટમાં આવવાના છે, એટલે બધાને એકવાર ચેકઅપ કરી લે, કોઈને તાવ કે કાંઈ ઝીણી ઝીણી અસર હોય તો એની દવા થઈ જાય. બાકી સારવારને ખાઈ પીએ અને મજા કરે. હાલો બધા પ્રસાદી લેવા બેસી ગયા છે.
જય મા ભગવતી. બે કલાક.
તો ભાઈ રામ બાપાએ જમી લીધું છે, બહુ મજા આવી એ વાત નહીં, કારણ કે અહીંયા આજે જમી લીધું, સવારે પૂરીને એવું બધું ખાઈ લીધું હતું, અમને ટેન્શન નહીં જતું, ખાતા નહોતા ને એ. પછી એક દી ના ખાતું, બીજા દિવસે રેગ્યુલર આવી ગયા. ત્યારે દાળ ભાત, ત્રણ ચાર રોટલી, છાશ, શાક, પાપડ, આ ક્લાસ વ્યવસ્થિત હજી જમે જ છે પેટ ભરીને, નકર જમાડજો. અને બાકી બધી ઉપરવાળાની દયા, કારિયા ઠાકરની ને ગિરનારી મહારાજની દયા, એનાથી બધું હાલે છે. તો આજના વિડીયોને અહીંયા પૂરો કરીએ, મળી આવતીકાલે સવારે. ત્યાં સુધી બધા મિત્રોને જય દ્વારકાધીશ અને જય માં મોગલ.